સોરઠના આથમણા કાંઠે આવેલું છે રાણાવાવ. આ રાણાવાવમાં થોડાક ખેડૂતોના મકાન હતા અને આ ખેડૂતો પાસે જે જમીન હતી એ પણ ઉપજાઉ હતી અને આ ખેડૂતો મહેનત પણ સારી કરતા. તો વાત એમ હોય છે કે આ રાણાવાવમાં એક ખેતો patel નામનો એક ખેડૂત હતો. આ ખેતાભાઈને એક યુવાન દીકરી હતી. આમ તો એનું નામ અજવાળી હતું, પણ પ્રેમથી બધા એને અંજુ કહેતા. આ અંજુ બહુ સુંદર હતી અને રૂપ એવું કે એક વખત જે વ્યક્તિ જોવે એ બસ એને જોતો રહી જાય. અને કામે કાજે પણ એવી જ હોશિયાર હતી. વહેલી સવારે ઉઠી અને રોટલા ઘડે, છાશમાંથી માખણ ઉતારે અને ચાર બળદનું વાસીદું કરે અને છતાં પણ હસતી હસતી આંગણું ચોખ્ખું કરી અને દૂધ દોવા બેસી જાય. અને જેના લીધે અંજુ માટે સારા સારા માગા પણ આવતા. પણ ખેતાભાઈનો એક જ જવાબ રહેતો કે હજી તો દીકરી નાની છે. પણ અચાનક એક દિવસ બને છે એવું કે એક પટેલનો દીકરો મેપો આ ખેતાભાઈના આંગણે આવી અને ઊભો રહી ગયો. શરીર ઉપર પૂરા કપડાં નથી, મોઢા ઉપર નૂર નથી, જાણે ઘણા દિવસથી ભૂખ્યો હોય. હવે ખેતાભાઈને ઓલરેડી એક સાથીની જરૂર હતી, એટલે આ યુવાનને સાથી તરીકે રાખી લીધો. ત્રણ ટાઈમ ખાવા પીવા સાથે બે જોડી કપડાં અને જ્યારે મોલ પાકે ત્યારે એક દિવસમાં એકલા હાથે જેટલું લણી શકે એટલું અનાજ. પણ આ બાજુ આ અંજુને પેલી નજરે જ આ યુવાન પોતાનો લાગવા માંડ્યો અને આ યુવાનને બપોરનું ભાત એટલે જમવાનું દેવા અંજુ પોતે જ જાતી. બધા કામ વહેલા ફટાફટ પૂરા કરી અને જમવાનું લઈ અને વાડીએ પહોંચી જતી અને આ યુવાનને બાજુમાં બેસી અને પ્રેમથી આગ્રહ કરી કરીને જમાડતી. તને તારી માના સમ, મા મા તો ગુજરી ગયા છે, તો તને તારા બાપુના સમ, બાપુ બાપુ પણ ગુજરી ગયા છે, તો તને તારી પત્નીના સમ, અરે પત્ની ક્યાં છે, તો હવે તારા મનમાં જે હોય તને એના સમ. આ છેલ્લા સમ સાંભળી અને મેપાને ભૂખ ન લાગી હોય તો એ જમી લેતો. પણ હવે તો આ મેપાના મોઢાનું નૂર વધવા માંડ્યું. ઘણીવાર મેપો અંજુને પૂછતો, હે અંજુ, તું મારી ઉપર આટલી બધી દયા કેમ દેખાડસ? ત્યારે અંજુ જવાબ દેતી કે તારી આગળ પાછળ કોઈ છે નહીં, તું અનાથ છો, તારા માતા પિતા નથી ને એટલે. આ સમય આ બંને માટે ખાસ હતો. અને હવે ધીમે ધીમે ઉનાળો વીતી ગયો. મેપાએ ખેતર ખેડી અને તૈયાર કરી દીધું. મેપાનું કામ પૂરું ચોકસાઈવાળું હતું. રાત દિવસ મહેનત કરી અને મેપાના હાથમાં ફરફોલા પડી જતા ત્યારે અંજુ પ્રેમથી એની હથેળીમાં ફૂંક મારી દેતી. એના પગમાં કાંટા લાગ્યા હોય તો કાંટા કાઢી દેતી. હવે ચોમાસાનો વરસાદ પડ્યો અને મેપાની મહેનત રંગ લાવી. સરસ મજાનો ઝાર અને બાજરીનો પાક તૈયાર થઈ ગયો. હવે એક દિવસ બને છે એવું કે બપોરના સમયે આ મેપો ઊભો ઊભો પાક સામે એક ધારો જોવે છે અને કંઈક વિચારે છે. એટલે અંજુએ પૂછ્યું કે શું વિચારે છે? એટલે મેપાએ કીધું કે હું એમ વિચારું છું કે આટલા પૈસામાં મને પત્ની કેમ મળશે, મારી હારે લગ્ન કરવાની કોણ હા પાડશે? એટલે અંજુએ કીધું કે એમાં શું વિચારવાનું હોય, હું તને મફતમાં પત્ની દેવડાવું તો? એટલે મેપાએ કીધું કે તોય હું તો અનાથ જ ગણાવ ને. હવે પાક લણવાનો દિવસ નજીક આવી ગયો અને આ મેપો થોડાક દિવસથી એક લુહારને લીલા ઘાસની ભારી બાંધી અને દઈ આવતો, જેના લીધે આ લુહાર સાથે એને પાકી મિત્રતા થઈ ગઈ હતી. એટલે આ લુહારે સ્પેશિયલ મેપા માટે એક દાંતરડું તૈયાર કર્યું. આ દાંતરડાને રાણાવાવનું પાણી ચડાવ્યું અને આ દાંતરડાને વધારે ધારદાર બનાવવા માટે આ લુહારે બહુ મહેનત કરી અને આ દાંતરડું બન્યું પણ એવું કે જેની ધારનું કોઈ વર્ણન જ ન થાય. આ સ્પેશિયલ દાંતરડું લઈ અને મેપો વહેલી સવારે ખેતરે પહોંચી ગયો.
આજના દિવસમાં મેપો એકલા હાથે જેટલું લણી શકે એટલું એને મળવાનું હતું. હવે મેપાએ પૂરી તાકાત લગાડી અને લણવાનું ચાલુ કર્યું. બપોર સુધીમાં મેપાએ પંચોતેર ટકા ખેતર લણી નાખ્યું. ખેતાભાઈએ આવીને જોયું તો એની આંખો પોળી થઈ ગઈ. એણે ફટાફટ ઘરે જઈ અને પોતાની પત્નીને વાત કરી, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. આવી રીતે તો સાંજ સુધીમાં આખા ખેતરમાં આપણા માટે એક ડુંડું નહીં વધે, તો આપણે આખું વરસ શું ખાશું? આ વાતની જ્યારે અંજુને ખબર પડી ત્યારે એ બહુ સુંદર તૈયાર થઈ. પોતે નવા કપડાં પહેર્યા અને મેપાને ભાવતું ભોજન બનાવ્યું અને આજે વહેલી વાડીએ પહોંચી ગઈ. મેપો જમવા બેઠો એટલે અંજુએ બહુ જ એને વાતું કરાવવાની કોશિશ કરી, પણ આજે મેપો વાતુમાં ન ચડ્યો અને બે કોળિયા મોઢામાં મૂકી અને ફટાફટ ઊભો થઈ ગયો અને હાથ ધોવા માંડ્યો. અંજુ પોતાની સાથે ચૂંદડીના છેડામાં બાંધી અને રોજ એક એલચી લઈ આવતી મુખવાસની જેમ ખાવા માટે. પણ આજે જ્યારે મેપાને આ એલચી આપી ત્યારે મેપાએ એલચીની સામે ન જોયું. અંજુએ કીધું, બસ હવે બે ડુંડા ઓછા લણીશ તો પત્ની વગરનો નહીં રહી જા. પણ આજે મેપાના મોઢા ઉપર કોઈ જાતના હાવભાવ નથી. અંજુએ બહુ કોશિશ કરી, આજે તને મારા કરતા બાજરાના ડુંડા વધારે વાલા લાગે છે, તું ચિંતા કરમાં, તને મફતમાં પત્ની દેવડાવીશ. પણ મેપાએ કોઈ હોકારો જ ન દીધો અને નીચું જોઈ અને બાજરા બાજુ ચાલતો થઈ ગયો. ઊભો રે તને કહું છું, એમ કહીને અંજુ દોડી. આ સમયે મેપાએ પોતાના ગળામાં સ્પેશિયલ દાંતરડું લટકાડેલું હતું. અંજુને હેત ઉભરાણું અને એણે દોડી અને આ દાંતરડાનો હાથો પકડ્યો અને થોડોક ખેંચ્યો અને કીધું કે નહીં ઊભો રે એમ. અને મેપો ઊભો રહી ગયો અને હંમેશા માટે ઊભો રહી ગયો. અંજુએ જ્યારે દોડી અને દાંતેડું પકડી અને ખેંચ્યું ત્યારે આ દાંતેડાની તીખી ધાર મેપાના ગળામાં ઉતરી ગઈ. મેપાના મોઢા ઉપર થોડુંક હાસ્ય આવ્યું અને એ હાસ્ય એમનેમ રહી ગયું. પણ આ અચાનક શું બની ગયું અને આમાં અંજુનો દોષ હતો કે નહીં એ મને કોમેન્ટ કરીને કહેજો, હું સો ટકા રિપ્લાય આપીશ. ત્યાર પછી આ અંજુ મેપાના સૌ સાથે ચિતા ઉપર ચડી ગઈ અને આ સુંદર લવ સ્ટોરીનો એક કરુણ અંત આવ્યો. તો આ હતી આજની story. અને હા, કોમેન્ટ કરીને કહેવાનું ભૂલતા નહીં આમાં અંજુનો દોષ હતો કે નહીં. બાકી જો હજી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નોટિફિકેશન આપના સુધી પહેલાં પહોંચી શકે. તો ચાલો ફરી પાછા મળીએ નવી સ્ટોરીમાં. આપે આપનો કિંમતી સમય આપ્યો એના માટે ધન્યવાદ.